Ahmedabadમાં કોન્સ્ટેબલ લાંચ લેતા રંગે હાથો ઝડપાયો છે. ટ્રાફિક પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલે એક હજારની લાંચ માંગી હતી. કિશોર મકવાણા નામના કોન્સ્ટેબલની એસીબીએ ધરપકડ કરી છે. અસલાલી સર્કલ પર છટકું ગોઠવી એસીબીએ કાર્યવાહી કરી. કોન્સ્ટેબલે ત્રણ ઓક્ટોબરના રોજ ટ્રાન્સપોર્ટના વેપારીની ગાડી રોકી હતી. સીટ બેલ્ટ ન પહેરવા બદલ મેમો ન આપવા માટે લાંચ માંગી હતી. શરૂઆતમાં ત્રણ હજાર રૂપિયાના મેમોની વાત કરી હતી. દિવાળી બોનસ પેટે એક હજારની લાંચ સ્વીકારતા તે ઝડપાયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ભાવેશ સિંહ રાજપૂત ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી ભાવેશ, એક કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાયા છે, શું વિગત?
ધરતી વાત કરવામાં આવે તો Ahmedabadમાં અસલાલી સર્કલ પર જે રીતે એસીબીએ છટકું ગોઠવીને પોલીસ કર્મીને પકડી પાડ્યો છે, જે પોલીસ કર્મી દિવાળીના બોનસ પેટે એક હજાર રૂપિયાની લાંચ માંગી રહ્યો હતો. આ સમગ્ર મામલે હકીકત એવી છે કે ત્રણ ઓક્ટોબરના રોજ ફરિયાદી કે જે ટ્રાન્સપોર્ટનો વેપાર કરતા હોય તેમનો એક ડ્રાઈવર ગાડી લઈને નીકળ્યો હતો અને આ પોલીસ કર્મીએ ગાડી રોકી હતી. ખાસ કરીને તેણે ગાડીમાં સીટ બેલ્ટ ન પહેર્યો હોવાનું કહીને ત્રણ હજાર રૂપિયા મેમો ભરવાનું કહ્યું હતું અને જે બાદ તેણે વેપારી સાથે વાતચીત કરતા વેપારીએ તેને અગાઉ એક હજાર રૂપિયા આપ્યા હતા, પરંતુ વેપારીની છ થી સાત ગાડીઓ અલગ અલગ વિસ્તારમાં ફરતી હોય અને આરોપીએ દિવાળીના બોનસ પેટે એક હજાર રૂપિયાની માંગણી કરી હતી અને જેથી કંટાળીને એસીબીમાં ફરિયાદ કરવામાં આવતા એસીબીએ છટકું ગોઠવી કિશોર મકવાણાની ધરપકડ કરી છે. તે કે ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હોય, જેથી આ મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે. જી.
જી ભાવેશ, વિગત બદલ આપનો આભાર.